હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય ઇંગ્લિશનું તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. તો સામાયિક કસોટી પ્રથમ સત્ર યુનિટ નંબર એકથી ત્રણ, ધોરણ ચાર, સમય એક કલાક, વિષય અંગ્રેજી, તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ નું લેવાયેલું પેપર જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન છે, Read the paragraph and answer the question, એટલે કે પેરેગ્રાફ વાંચવાનો છે, પ્રશ્નના જવાબ આપવાના છે. તો Holi is a festival of colours. We wish one another happy Holi. The next day of Holi is Dhuleti. People play with colors on that day. People do not wear new clothes on Holi. Holi is children's favorite festival. Holi means victory of good over bad. તો પેલો પ્રશ્ન, What is the next day of Holi? The next day of Holi is Dhuleti. Is Holi children's favorite festival? Yes, Holi is children's favorite festival. Holi is a festival of colors. People wear new clothes on Holi. True or false? False. Find out opposite word of good. તો બેડ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના આઈએમપી જે પેપર સેટ છે એ અમારા આઈએમપી પેપર સેટ જોતા હોય તો ક્યાંથી મળશે, અથવા તો આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અમારે જોતી હોય તો ક્યાંથી મળશે? તો ભાઈ, ચિંતા ના કરો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચાર પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશનોની ગણિત ગમ્મત, ગણિત ગમ્મત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજીના પંદરથી પણ વધુ પ્રશ્નપત્રો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરી શકશો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, તમારે જે કોઈ પાઠ જોવાનો હોય તે પાઠ, પ્રથમ પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો મમ્મી અથવા પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વીડિયો, તમારું ધોરણ પસંદ કરો, વિષય પસંદ કરો અને પાઠવાઇઝ વીડિયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વીડિયો જોઈ શકો છો. રેડી?
ચાલો, ટૂંકમાં તમને અહીંથી જ બધું મળી જશે. આ પીડીએફ પણ તમને મળી જશે. રેડી? ચાલો, બીજો પેરેગ્રાફ તમારે વાંચી લેવાનો છે દિવાળી વિશેનો. તો what is the next day of Diwali? The next day of Diwali is a New Year day. Do people draw rangoli on Diwali? Yes, people draw rangoli on Diwali. Diwali is a festival of lights. People wear new clothes on Diwali. True. Find out opposite word for old. તેમાં આવશે ન્યૂ. ચાલો, મોટા ભાગના વિદ્યાર્થી મિત્રોના પૂછાયો હતો એને paragraph. Appu is a baby elephant. It has two big ears. Its weight is hundred kilogram. It has two white tusks. It has four legs. It has a strong trunk. It has a short tail. It lives in the forest. It is smart and handsome. So who is Appu? Appu is a baby elephant. Does Appu have two legs? No, Appu has four legs. બરાબર? અથવા તો no, Appu does have not, uh, sorry, Appu does not have two legs. Appu has two white tusks. Appu's weight is hundred kilogram. True. Find out opposite word for small from the paragraph. So big. Who wanted to play with Seru? So a little mouse wanted to play with Seru. Is Seru a head hedgehog? Yes, Seru is a hedgehog. ત્યાર પછી Seru had sharp quills all over his body. Seru liked quills on his body. False. Find out opposite word for dislike. તો like. છેલ્લે who runs fast? તો Shyam runs fast. Is Shyam tall? Yes, Shyam is tall. Shyam does not have pen. આગળ Shyam has two pencils. False. Find out opposite word for slow. તો fast. ચાલો, ત્યાર પછી તમારે અલગ પડતો શબ્દ શોધવાનો છે. તેમાં પક્ષીના નામ છે તો ડોગ, રમતના નામ છે તો મેંગો, રંગના નામ છે તો કેમલ, પ્રાણીઓના નામ છે તો બટરફ્લાય, પતંગિયું, બરાબર? પ્રવાહીના નામ છે તો બેગ અલગ પડશે. ચલો, આમાંથી બસ, સાયકલ, વાહનોના નામ તો એપલ, આમાંથી શાકભાજીના તો મેંગો અલગ પડશે, આમાંથી પ્રાણીઓના તો બોલ અલગ પડશે, અહીંયાથી વસ્તુના નામ છે તો ચીકુ અલગ પડશે, અહીંયા ફળના નામ છે તો કાર અલગ પડશે, આમાં વારના નામ છે તો હોલિડે અલગ પડશે, આમાં તહેવારના નામ છે તો સન્ડે અલગ પડશે, આમાં Sorry, કાવ અલગ પડશે હો ભાઈ, ક્રો નહીં કાવ. ક્રો એટલે કાગડો, સ્પેરો એટલે ચકલી, પીકોક એટલે મોર, કાવ અલગ પડશે. ચલો, cake, pen, ice cream, chocolate, તો પેન અલગ પડશે. ફ્લાવર, લીવ્સ, બ્રાન્ચીસ, તો ચેસ અલગ પડશે. આની અંદર પડશે અલગ ball, white, black, red ball, bus, train, car, camel અલગ પડશે. આઈ, ઇયર, હેન્ડ, બુક અલગ પડશે. હોર્સ, ક્રો, ડોગ, કેટ, તો ક્રો અલગ પડશે. રોઝ, લોટસ, રેટ, જાસ્મિન, તો રેટ ઉંદર અલગ પડશે. આમાંથી ક્રો એટલે કાગડો, બાકી બધા પ્રાણીઓ છે. ચલો, આમાંથી ચેર ખુરશી, બાકી બધા રંગો છે. આમાંથી રંગો છે એટલે હરણ, ડિયર, ફિશ માછલી, બાકી બધા અવકાશમાં જોવા મળતા છે. સબ્જેક્ટ એટલે વિષય, બાકીના બધા વિષયના નામ છે. ચલો, સંવાદ પૂરો કરો. Divyam, good morning Hena. Hena, good morning. Divyam, how are you? Hena, I am fine, thank you. Divyam, are you free? I want your help. Hena, sorry, I am not free. Divyam, what are you doing? Hena, I am doing my homework. ચલો, Rohan, good morning. Sona, good morning. Rohan, how are you? Sona, I am fine, thank you. Rohan, can you help me? Yes, I am. I will help you. Are you happy now? Sure. Okay, આગળ ત્રીજું, Jayesh, hi, how are you? Mahesh, I am fine, thank you. And you? Jayesh, I am also fine, thank you. Mahesh, please give me your pen. Jayesh, sure, here it is. Aman, good morning. Meet, very good morning. Aman, are you feeling well? No dear, I have fever. Aman, please go to a doctor. Meet, thank you, I will. Aman, take care. Sure. ત્યાર પછીનો સંવાદ પૂછ્યો Siya, hello. Riya, hi, welcome my dear friend. Siya, thank you. How are you? How are your mother and father? They are fine. How how are you your mother and fine? તો they are also fine. ચારથી પાંચ શબ્દો શબ્દ સમૂહમાં લખો. How many cats are there? તો there is one black cat. આ પૂર્ણ વિરામ. How many birds are there? તો there are five birds. How many lines are there? તો there are there is a line. How many girls are there? તો there are nine girls. How many bags are there? તો there are three bags. એની જેમ how many giraffes are there? તો there is a giraffe. જો અહીંયા અ પરથી ખબર પડી એક છે, અ એન પરથી. How many monkeys are there? તો there are six monkey. How many cows are there? તો there are two cows. How many pens are there? તો there are five pens. How many boxes are there? તો there is a box. આમાં how many pencils are there? તો there are two pencils. How many toys are there? તો there is a toy. How many pots are there? તો there are three pots. How many gardens are there? તો there is a garden.
How many birds are there? There are four birds. ચલો આમાં how many colors are there? તો there are seven colors. How many boys are there? તો there are nine boys. There are elephants are there? તો there is નહીં પણ there is જ આવશે, an elephant. How many cars are there? તો there is a car. How many parrots are there? તો there are ten parrots. ત્યાર પછી how many cows are there? તો there are three cows. How many camels are there? તો there are four camels. How many trees are there? તો there are five trees. How many mangoes are there? તો there are six mango. How many classes are there? તો there is a class. ત્યાર પછી છે અહીંયા write five sentence on one topic with the help of classes. An elephant. An elephant is a big, big animal. It has a long trunk. It also has two sharp tusks. Its ears are large and flap a lot. An elephant has a short tail and strong legs. Myself, I am a boy. My name is Pranjal. I am ten years old. I am strong and healthy. I go to school. I am in standard four. My father's name is Kalpesh Bhai. My mother's name is Jagruti Ben. My brother's name is Darsh. I like to chess and cricket. The peacock વિશે લખેલા છે, પાંચ વાક્યો લખી શકો છો. અવર નેશન ફ્લેગ વિશે લખેલા છે તો એ બી લખી શકો છો. ટ્રી વિશે લખેલા છે તો એ બી લખી શકો છો. તો મિત્રો, આ તમારે સંપૂર્ણ પીડીએફ જોતી હોય કે પછી પ્રથમ પરીક્ષાના પેપર સેટ જોતા હોય, બરાબર, તો આ બધું જ તમને આપણી એપ્લિકેશનમાંથી મેં કીધું ત્યાંથી મળી જશે, બરાબર. તો ત્યાં જઈને મેળવી લેજો અને તમારે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી તમે કમેન્ટ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તેવી આશા રાખીએ બધાને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.